હાલો, શમશાનમાં વૃક્ષ વાવી રહ્યા છે. અમારે પ્રકાશભાઈ છે, હિતેશભાઈ છે, અશોકભાઈ છે. પ્રકાશભાઈ પાવડો લઈને ખાડો બુરે છે.
સેવા તો આપણી જ હોય કે.
પ્રકાશભાઈ સેવા કરી રહ્યા છે. હાલો હિતેશભાઈ, પેલા વૃક્ષને પાણી પાવો. ભાઈ તગારું લઈને ખાડા બુરે છે. હા, અમારે ખાનપર ગામનું સ્મશાન છે. જોઈ લો આ ખાનપર ગામનું સ્મશાન, કેવા વૃક્ષો કિલોલ કરી રહ્યા છે. આ અમારા સાગરભાઈ તગારું લઈને આવે છે. જો જો આ તગારું એની માથે ધૂળ છે.
બસ ને હવે.
આસોપાલવનો રોપડો છે. ખાનપર ગામના સુરાપુરા દાદા છે. હા, અમારે જો આ અમારા પ્રકાશભાઈ અહીંયા ઊભા છે. હાલો હવે જોવાનીઓ, વૃક્ષોના કાડા કરો.
હા રાહુલભાઈ.
જય મહાદેવ.
તો આ અમારે અશોકભાઈ રોપડો લેવા હાલી રહ્યા છે. જો જો આ રોપડો લઈને વાવવા જાય છે. અમારા સાગરભાઈ તગારું ખાલી લઈને આવી ગયા છે. જો આ પ્રકાશભાઈ.
રાહુલભાઈ સાવડા, અશોકભાઈ વાઘેલા, હિતાભાઈ ડાંગર વૃક્ષ વાવી રહ્યા છે. સ્મશાનમાં બહુ સેવા હારી કરે છે. સાગરભાઈ મકવાણા પક્ષી ઘરનું કામકાજ પણ એનું બહુ સારું છે. કાયમી સૈન નાખવા આવે છે. તમે કાંઈ બોલતા નહીં, આમાં આવી જશે. હજુ કાંઈ બોલતા નહીં તો આમ આવી જાય, ખારો થશે ભરત. હા, અશોકભાઈને હાથ ધોવરાવો. હજી એક ખાડો આ બાજુ બાકી છે, એક વૃક્ષ વાવવાનું છે.
હા, અમારે સંદીપભાઈ નો છોકરો ભાગે છે એક કોઈ, જોવો ક્યાં જાય છે.
આખી ભરાય ને તો સૈન કરીને વહી જાય ઉપર નીચે હેઠું કરી. હાલે.
પાડી દીધા.
ગુલાબ ઉગી ગયા છે.
તડકો કરી દીધો.
કારણ કે વાઈ છે, વાઈ છે ગુલાબ.
રાઈટ.
રાહુલભાઈ. હા, તારા કે તો ઉપડી જ.